બહુ ટાઢું છે. સવાર દીના મેડમ ની તો વાટતા હતા ડોડા. કેમ ડોડા વાટવાની મજા આવી ગઈ?
મજા આવી ગઈ, વઢાઈ ગયા બપોર ચાર.
વાહ. અને હવે જવા દઈ વાસી ખીહર કરવા. તાર બટા આવું વાસી ખીહર કરવા? હા ભાઈ બંધ
રાકા થોડા સી એમ નહીં, રાકા થોડા સી નનકા સી કહી દે.
હા, એમ રાકા બાકા નથી.
હા વાહ ભાઈ બંધ વાહ, રમ રમ માટી બોલા દીધો. બાકી આમ જો હેઠે હજી એક શકે છે.
સાફ કરી.
મારો વારો છે, ઉભર ઉભર મારો વારો છે. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, સીતારામ, જય માતાજી બધાને. ફરીથી એક નવા વિલોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને કાલે હતી ઉત્તરાયણ, તો ઉત્તરાયણમાં તો પતંગ એવી ચકાવી કે વાત પૂછોમાં. અને તમારે વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. કા મેડમ, તમે શું નીકળ્યા વાડીમાં?
હા, અમે વાડીમાં આટા મારવા નીકળ્યા, જવાનું છે અમારે ડોડા વાઢવા.
અને આપણે જ ક્યાંય જવાનું નથી, કેમ કે આપણે રજા રાખી એટલે આખો દી પોરો બોરો ખાવાનો અને આખો દી ફોન બોન ઘુમેડી દેવાનો.
તમારા
તમારે જવાનું છે વાડીએ?
હા, અમારે વાડીએ જવાનું છે, ડોડા વાઢવા છે.
તમે જાયજો, હું આગળ કદાચ ના હાનના આવી બીજું હું તો
હાનમાં નહીં, બપોર જ તે.
સો હેલો ફેમિલી, આપણે ઘડીક સવારમાં વાડીમાં આટા માર્યા, આટા મારીને પાછા ઘડીક હોઈ ગયા હતા, તે વાગી ગયો છે 1. અને હવે એમ થાય છે કે ઉત્તરાયણ વાતના આ લુગડા એમને પહેર્યા છે તો બદલી નાખી અને નાવા જવું છે. હાલો તો નાહી નાખી, પણ નાવા એવી જગ્યાએ જવાનું છે કે તમે જોશો ને તો આમ મોજ આવી જશે. હાલો તો નાવા મારી હારે. સો ફાઇનલી દોસ્તો, આપણે નેરે નાવા પહોંચી ગયા છીએ જો. અને નાવાની અહીંયા જો હાલ ફરે આપણે નાહી, નાવાની બહુ મોજ આવે અહીંયા. આજ તો કોઈ માણસો એટલું બધું છે નહીં, કેમ કે આ શિયાળાના દિવસો છે કે નહીં એટલા માટે. નકર ઉનાળાના દિવસો હોય તો અહીંયા ગાડીઓની અહીંથી આમ લાઈન હોય અને હામા કાંઠે પણ આટલી લાઈન હોય એવું હોય. અને ઉનાળામાં તો અહીંયા લગભગ તો ફૂલ ગળદી જ હોય. હાલો તો હું નાહી નાખું અને તમે થોડાક સિનેમિક શોટ એન્જોય કરો નહેરના. સો ફાઇનલી દોસ્તો, અને અહીંની ઊંચાઈ કાંક આટલી છે જુઓ. અને અહીંયા નાવાની મોજ એક નંબર આવે એમ છે. આવજો બધા નાવા.
બહુ ટાઢું છે, ટાઢું બહુ છે આજ તો, કુદરતી બહુ ટાઢું છે આજ તો. અને હાલો બધા નાવા. ઠેકડા મારી મારીને થાકી ગયા હો બાકી. અને પાણી એટલે ઠંડુ, એટલે એની માને બહુ ઠંડુ હો. અહીંયા નાવા આવવું હોય ને તો ઉનાળામાં તવાય, અત્યારે નો નાવા હોય શિયાળામાં ભાઈ, બહુ ટાઈટ હોય છે. તો ફાઇનલી આપણે નાહી નાખ્યા છીએ. શિયાળામાં નો નવા હોય ભાઈ, બહુ ઠંડુ પાણી છે, ઉનાળામાં જ નવા હોય. હાલો તો ઘેરે જવા દઈએ આપણે. આપણે નેરના પાણીએ તો નાહ્યા હતા, પરંતુ આવડું આ આપણું સાદું પાણી એ નાવું જોવે, કેમ કે પાણી ક્યાંય ઠેઠથી કેવું આવતું હોય શું ખબર. આ ગરમ છે જો, અહીંયા ઠંડુ નથી, ત્યાં તો બહુ ઠંડુ હતું. નેરમાં ઠેકડા મારી મારીને લાગી ગઈ છે ભૂખ. અને જો કાલ ઉતરાણ હતી ને ત્યાં બધું રાંધેલું હતું, ગાંઠિયા ને લાડવા. સો ફાઇનલી ખાઈ પીને હવે જવા દી, મેડમની ગેલા છે હવાદીના વાડીએ. સો ફાઇનલી આપણે આવ્યા વાડીએ, તે મારા છોકરાએ રાખ્યા છે ગાંઠિયા મારી હાટું. મારી હાટું રાખ્યા બટા, એમ હલો હલો ખાય. સો ફાઇનલી દોસ્તો, સવારદીના મેડમની તો વાટતા હતા ડોડા. કેમ ડોડા વાટવાની મજા આવી ગઈ?
મજા આવી ગઈ, વટાઈ ગયા બપોર ચાટ.
વાહ, અને ટેમ્પો ભરી નાખ્યો ઓલો.
ટેમ્પો ભરી નાખ્યો અમે.
હા, ટેમ્પો ભરવામાં હું હતો એટલે ભરાઈ ગયો એમ કે.
હવે ઘઉં પારવાના છે. હા, ખોટું ના આવ્યા ને ક્યાં.
સો આપણે તો બધું કામ ફાવે છે ભાઈ, કાંઈ
કાંઈ ફાવતું નથી. હવે ઘઉં પારવાના છે.
એમ ઘઉં પારવાનું
ફરી પાછો ટેમ્પો ભરવાનો છે. ટેમ્પો ક્યાં સુધી ઘઉં પારવાના છે.
છે. ડોડાનો ટેમ્પો વાડીએ જાહે, વાડીએ ખાલી થઈને પાછો આવશે, ત્યાં લગી ઘઉં પારવાના છે આવડા લોકોને, અને આપણે તો જવાનું છે. સો ફાઇનલી આપણે વાડીમાં આટો મારી લીધો છે અને હવે જવા દઈ વાસી ખીહર કરવા. તાર બટા આવું વાસી ખીહર કરવા? આ શું તારું છે કે આ તારું છે? આવડું મોટું હે? આ શું કહેતો હતો? હાંજે લાવ્યા ને પણ તારા પપ્પા હાંજે લાવ્યા ને તો ઠે. સો ફાઇનલી આપણે વાસી ખીહર કરવા વયા વાસી અને જુઓ આટલી કાંઈક પતંગ શકે છે બે ચાર. આજ તો બધા કામે હોઈ ગયેલા હોય એવું લાગે કા?
હા, લાગે છે.
<laughs> આજ એક બે પતંગ શકે, વધારે શકતી નથી. આ જો જો ફૂદું શકે છે, ફૂદું કાપ કાપ કાપ. એ નનકા હાલા બ બ હવે તો આમ પતંગ બતાતું ને એટલી ઢીલા દીધી હારે.
સાઈડમાં રહ્યો બેટા.
અને પતંગ આ એક ફૂદું શકે વગર. ઉલાળો ઉલાળો, હાલો હાલો.
અત્યારમાં સુરેશભાઈ ચાર કાપ્યા છે,
હા, ચાર કપાઈ ગયા આરામથી.
કોઈ છોકરાને રાવા નથી દેતા.
<laughs> આજ પતંગ ખૂટવાડવાના છે એટલા માટે ભાઈ.
લાવો હું ફાડ નાખું ખૂટવાડો તો. આખું વર હાથવાની
ના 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 ના, હાલ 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 રૂપા.
જાય છે. હજી રાજી વાર
ના ના, જવા નથી દેવાનું તમ તારે.
ક્યાં લ્યો હાલો. એમ નહીં, ઉપર ક્યાં છે? હાલો ક્યાં લ્યો.
અરે ઉપરથી નીચેથી ગમે એમ ઉડાડો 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 ઉડાડો.
હાલો હવે નો જાય, હવે ઈ નો જાય, નીકળી ગયા. રાકા થોડા સી એમ નહીં, રાકા થોડા સી નનકા સી કહી દે.
હા ભાઈ બંધ.
હા, એમ રાકા બાકા નથી.
હા વાહ ભાઈ બંધ વાહ, રમ રમમાંથી બોલા દીધો.
નનકા સી.
બાકી આમ જો હેઠે હજી એક શકે છે.
સાફ કરી.
મારો વારો છે, ઉભર ઉભર, મારો વારો છે. સો ફાઇનલી આપણું પતંગ જુઓ એટલે પગી ગયું છે. બટા શેલી પતંગ બધી ફાડ નાખ, ફાડ નાખ, ફાડી નાખ, ફાડી નાખ ને હવે. હા, આખું વરસ કરે હાચવી, ફાડ નાખ. સો ફાઇનલી પતંગ સકાવી સકાવીને થાકી ગયા હતા, તે કરી છે પાણીપુરીની પાલટી. બધા ઘરના ઘરના હોય.